Surat શહેરમાં લોકસભાના બીજા તબક્કાની ચૂંટણીનું મતદાન સાતમી મેના રોજ થનાર છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાજપમાં જે ભરતી મેળો ચાલી રહ્યો છે તેમાં સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળના કોંગ્રેસના પ્રમુખ તેમના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ તમામને કેસરી ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા હતા. તેમણે કહ્યું કે મોદી સાહેબના વિકાસની વિચારધારાથી આકર્ષિત થઈને કેસરીયો કર્યો છે. સુરતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વોર્ડ નંબર ત્રણ, ચાર અને સોળના કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. અંદાજે સો જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસના વિવિધ પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા. તમામને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કેસરીયો ખેસ ધારણ કરવામાં આવ્યો હતો. ભાજપમાં જોડાનાર કાર્યકરોએ કહ્યું કે મોદી સાહેબની વિચારધારાને જોઈ ભાજપમાં જોડાયા છીએ. દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે ત્યારે વિકાસની આ નવી રાજનીતિમાં સામેલ થવા માટે અમે આજે આગળ આવ્યા છીએ. લોકોના હિતની રાજનીતિ થઈ રહી છે. Bureau report, Daily India T V, Surat.